વલસાડ ધરમપુર 12મી ચિંતન શિબિરમાં ગુરુદેવ રાકેશજી દ્વારા સનદી અધિકારીઓને આધ્યાત્મિક શીખ. 12મી ચિંતન શિબિર 2025 ધરમપુર સામૂહિક ચિંતનથી સામૂહિક વિકાસ તરફ થીમ આધારિત 12મી ચિંતન શિબિરમાં ધરમપુરના શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ખાતે રાજસભા ગૃહમાં શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુરના સ્થાપક પૂજ્ય ગુરુદેવ શ્રી રાકેશજીએ આધ્યાત્મિક પ્રવચનમાં સનદી અધિકારીઓને જનસેવાની ઉત્તમ તક મળી છે, ત્યારે આ તકને ઉચ્ચ ક્ષમતા વિકસાવીને સમાજના નાના માણસોને મદદરૂપ બનવા જણાવ્યું હતું. તેમણે જીવનમાં ઉતારવા જેવી ચાર શીખ આપી હતી. સાથે જ તણાવમુક્ત જીવન જીવવા માટે માનનીય અને ગહન વિચારો વ્યક્ત કર્યા હતા. મુખ્યમંત્રી સહિત મંત્રીમંડળના સભ્યો અને સનદી અધિકારીઓએ પ્રવચન માણ્યું હતું. શ્રી રાકેશજીએ જણાવ્યું હતું કે આપણે સ્વીકારી લેવું જોઈએ કે દરેક બાબતને નિયંત્રિત કરી શકાતી નથી. જે વસ્તુઓ તમારા નિયંત્રણમાં નથી તેના વિશે ચિંતા કરવાનું છોડી દો. આપણું જીવન સ્ટ્રેસફુલ બની ગયું છે, કારણ કે રોજ નવી ચેલેન્જ, ડેડલાઇન, હાર્ડવર્ક, સતત તણાવને કારણે માનસિક તણાવ વધી રહ્યો છે. તેની સામે આપણે આપણી આંતરિક શક્તિને મજબૂત અને મનોબળ વધારવાની જરૂર છે. તેનાથી સ્ટ્રેસ લેવલ ઘટી જશે. જીવનમાં ખુશી અને શાંતિ ન ભૂલાવવી જોઈએ. સમયસર કામ કરવાથી તણાવ ઓછો થાય છે. શ્રીમદ રાજચંદ્ર વચનામૃતનું પઠન કરી રાકેશજીએ વધુમાં જણાવ્યું કે મનોરંજન માટે થિયેટર, એમ્યુઝમેન્ટ પાર્ક અને ટેકનોલોજી સહિત ઘણું બધું છે, છતાં લોકો ડિપ્રેશન, સ્ટ્રેસનો શિકાર બની રહ્યા છે. આત્મહત્યાને કારણે સૌથી વધુ લોકો જીવ ગુમાવી રહ્યા છે. જાહેર જીવનમાં સફળતા મળવી પણ અંગત જીવનમાં નિષ્ફળતા મળી રહ્યું છે. ગુરુદેવ રાકેશજીએ ઉપસ્થિત સૌને અધિકારીઓને જીવનમાં ઉતારવાની ચાર શીખ: ડાયા થવા, દ્રષ્ટિકોણ બદલવા અને ગંભીરતા ઘટાડવા, રમતગમતને અપનાવવા, કુટુંબના સ્નેહભાવ વધારવા, જીવનમાં ખુમારી, આત્મશક્તિ અને આંતરિક આનંદ મેળવવાની શીખ આપી હતી. શ્રી આત્મર્પિત નેમીજીએ સ્વાગત ઉદ્બોધન કરી સૌને આવકાર્યા હતા. મંત્રીજીએ શ્રી ગુરુદેવ રાકેશજીને શાલ ઓઢાડીને મોમેન્ટો આપી સન્માન કર્યું હતું. Story report by Jitendra Mayavanshi.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. TV, fridge, washing machine, AC, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, ભુજ, 9879096808.